તો નજર હવે અન્ય સમાચારો પર. આજથી ગુજરાત સરકારની નમો લક્ષ્મી નમો સરસ્વતી યોજનાનો પ્રારંભ થશે. સીએમ bhupendra patel ઘાટલોડિયાની શાળામાં બંને યોજનાનો શુભારંભ કરાવશે. આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ વિજ્ઞાન પ્રવાહને પ્રોત્સાહન મળે તથા વિદ્યાર્થીઓ ધોરણ બાર સુધીનો અભ્યાસ પૂર્ણ કરે તે છે. સીએમ ઘાટલોડિયાની જ્ઞાનદા હાઈસ્કૂલમાંથી સવારે આ યોજનાનો પ્રારંભ કરાવશે. આ કાર્યક્રમમાં શિક્ષણ મંત્રી કુબેર ડિંડોર પણ ઉપસ્થિત રહેશે. તો છોટાઉદેપુરના નસવાડી તાલુકાના ગ્રામ્ય વિસ્તારો તંત્રની ઉદાસીનતાના કારણે પાણી માટે રઝળપાટ કરવા મજબૂર બન્યા છે. સરકાર નલ સે જલ યોજનાથી ઘરે ઘરે પાણી પહોંચ્યું હોવાનો દાવો કરે છે, પણ અંતરિયાળ ગામડાઓમાં લોકો એક બે બેડા માટે વલખા મારી રહ્યા છે. વાંખા ગામમાં નલ સે જલ યોજના અંતર્ગત નળ તો આવ્યા, પરંતુ વર્ષો બાદ પણ નળમાં પાણીનું ટીપું પણ નથી આવ્યું અને જે માત્ર શોભાના ગાંઠિયા સમાન બની રહી ગયા છે. પાણી આપવા માટે ગ્રામ્યજનો અનેકવાર રજૂઆતો કરી ચૂક્યા છે, તેમ છતાં તંત્ર લોકોને પ્રાથમિક જરૂરિયાત પૂરી પાડવામાં આંખ આડા કાન કરી રહ્યું છે. સ્થાનિકોનું કહેવું છે કે જે લોકો માટે પાણી નથી, જે લોકોને પહોંચતું, તો પશુઓને કેવી રીતે આપીએ? અને એમાં પણ ઉનાળામાં સ્થિતિ ખૂબ જ વિકટ બની જાય છે. પશુને આજે પણ એક ટાઈમ પાણી આપવામાં આવે છે.
અમને તકલીફ બહુ પડે છે પાણીની સાહેબ, અને અમારથી એકદમ હાથે પગે ચલાતું નહીં, ઉગડા વળી જવાયું છે. પાણી લાવવાની અમારી કોઈ શક્યતા છે નહીં. હે, આ નરો બેસાડી ગયા, આજે કેટલા વર્ષ થયા, આજે આવશે કાલે આવશે કરી કરીને તે રાહ જોઈ જોઈને આ ઉપર હો જતા રહેશું તોય અમે પાણી દેખવાના નહીં સાહેબ, એવું અમારી એ છે.
નહીં આવતું પાણી, બિલકુલ નહીં આવતું, કંઈ જ નહીં. અહીં તો નળી જે નદી છે તે બી સૂકી અને કેનલ બેનલ તો કંઈ છે નહીં. એટલે પછી બોરમાં બી પાણી કઈથી હોય ઉનાળામાં? જ્યારે ખેતરોમાં જ નહીં રહેતું તો પછી ગામની તો વાત જ નહીં રહેતી ને. કોઈ આવે તો રજૂઆત કરે ના, તમે પહેલી વાર આવીને પૂછો મને, કોઈ નહીં આવતું.
બિલકુલ નહીં, બેહાડ્યા તારનું પાણી જ નહીં આવતું. ખાલી એમ જ શોખના બેહાડી ગયેલા છે. પાણીમાં ઉનાળામાં, શિયાળામાં બારે માસ પાણીની તકલીફ રહે છે. એ તો નળમાં તો કંઈ પાણી જ નહીં આવતું. નળ તો બધા અડધા તો ઉખેડીને ફેંકી હોય દીધા છે, પાણી નહીં આવતું એટલે.
થોડા સમય પહેલા જ ગામમાં શાળાનું લોકાર્પણ કરવા આવેલા ધારાસભ્ય અભયસિંહ તડવીને સ્થાનિકોએ આક્રોશ સાથે પાણી અંગે રજૂઆત કરી હતી. સાથે વર્ષોથી બનેલી આંગણવાડી પણ દેખાડી, જ્યાં પાણી, શૌચાલય, વીજળી જેવી કોઈ પણ પ્રાથમિક સુવિધાઓ નથી. ગ્રામ્યજનો આંગણવાડીમાં બાળકોને મોકલતા ન હોવાથી સંચાલિકા પોતાના ઘરમાં જ બાળકોને બેસાડી અભ્યાસ કરાવે છે. સ્થાનિકોની રજૂઆત સાંભળી ધારાસભ્યે તાલુકા વિકાસ અધિકારી અને કોન્ટ્રાક્ટરને ખખડાવ્યા હતા અને તાત્કાલિક સુવિધાઓ આપવા માટે આદેશ કર્યો હતો. જોકે એમએલએની સૂચનાને પણ ઘોડી અને પી ગયા હોય તેમ કોઈ પણ અધિકારીઓ હજી સુધી ગામમાં નથી ફરક્યા.
બાંકાની અંદર જે કામ પાણીનું બાકી છે કોનું છે જોઈ લો. તમે પેમેન્ટ કર્યું છે, ના કર્યું હોય તો બધું ઇન્કવાયરી કરો. આ કામ મારે ગામમાં તમારો માણસ આવે, પાણીની લાઈનો બાકી છે, બધું હજુ કનેક્શન જોયું નથી. તમે જાતે જાઓ, તમે પોલીસ કેસ કરો, જેમ જેને બનાવ્યું હોય તેની પર પોલીસ કેસ કરો. પૈસા કેટલા લીધા આ વિષય તમારી જવાબદારીમાં આવે. હા, જોવડાવી લો આજે જ. આ ના ચાલે ભાઈ. આ ગમે તેના વખતમાં બન્યું હોય પણ સુવિધા અધૂરી છે.
હાલમાં ચાર દિવસ પહેલાં ધારાસભ્યશ્રી અમારે ત્યાં સ્કૂલના બે ઓરડાના મકાનના ખાતમુહૂર્ત નિમિત્તે આવ્યા હતા, ત્યારે અમે ગામ લોકો એ લોકોને રજૂઆત કરી તો એમણે ત્યાંથી લાગતા વળગતા અધિકારીઓને રજૂઆત ફોન દ્વારા એમણે જાણ કરી કે ભાઈ આ આ પ્રશ્ન છે ગામમાં આંગણવાડી કેન્દ્રમાં. તો પણ તોય છતાં હજુ ચાર દિવસ થવા છતાં પણ કોઈ કાર્યવાહી થઈ નથી.
પાવી જેતપુરના સુખી જળાશય યોજનાની કેનાલોના નવીનીકરણ માટે આવેલા કુંવરજી બાવળિયાને જ્યારે સવાલ કરાયો ત્યારે તેમણે પાણી સમિતિને જવાબદાર ઠેરવી, સાથે જ આવી કોઈ બાબત ધ્યાનમાં આવશે તો કામગીરી પૂર્ણ કરવાની પણ હૈયાધારણા આપી.
ઘણી વખત આ ગ્રામ સમિતિઓ ઘણી કાં તો નબળું કામ અથવા તો એની સમિતિના જે સભ્યો હોય છે એ સભ્યોની થોડીક લાંબા સમય સુધી અંદરો અંદર આપસમાં કંઈ નાની મોટી મનદુખને કારણે એ ગ્રામ સમિતિઓ પૂરું કામ ગામની અંદર કામ કરતી નથી અને એને કારણે ક્યાંક આવા ગામડાઓમાં મુશ્કેલીઓ છે. પણ અમે નક્કી કર્યું છે કે હવે એને પણ અલગથી સમિતિને સાથે રાખીને એપ્રેન્ટિસ નિમીને પણ એપ્રેન્ટિસના માધ્યમથી પણ આ કામ આવા મુશ્કેલીવાળા હોય અથવા તો સમસ્યાવાળાને પૂરા કરવા.
વાત મોરબીની. મોરબીના શનાળા નજીક નિર્માણાધીન મેડિકલ કોલેજની ઇમારતમાં સ્લેબ ધરાશાયી થયો છે. સ્લેબ ધરાશાયી થતા અનેક શ્રમિકો દટાયા હતા. ઘટનાની જાણ થતાં જ ફાયર વિભાગ, પોલીસ ટીમ ઉપરાંત ધારાસભ્ય દુર્લભજી દેથરિયા પણ સ્થળ પર દોડી આવ્યા હતા. ભારે જહેમત બાદ પાંચ જેટલા શ્રમિકોને બહાર કઢાયા હતા. હજુ પણ અનેક શ્રમિક એક શ્રમિક અંદર ફસાયો હોવાની આશંકા વ્યક્ત કરાઈ છે. કાટમાળ હટાવવાની કામગીરી હાથ ધરાઈ છે. કાટમાળ હટ્યા બાદ પણ ઇજાગ્રસ્ત શ્રમિકની સંખ્યા સ્પષ્ટ નથી કરી શકાઈ, જ્યારે હજી સુધી આ દુર્ઘટનામાં કોઈ પણની મોતની પુષ્ટિ નથી થઈ.
મજબૂરી અથવા તો કમનસીબી એ કયો કે અહીંયા એક જ ગેસ કટર છે ને એ પ્રાઇવેટ સામેના કારખાનામાંથી લઈ આવીને આ ગેસ કટરનો ઉપયોગ કરવામાં આવે છે. અહીંયા કોઈ ગેસ કટર નથી, મજૂર દબાણા છે, એને ઓક્સિજનની જરૂર છે તો ઓક્સિજનની વ્યવસ્થા કરવામાં આવે એવી અમારી વાત છે.
મોરબીમાં આજે એક સાંજે ગોઝારી ઘટના બની છે. દ્રશ્યો મારી પાછળ જોઈ રહ્યા છો, જેમાં ત્રીજા માળની જે મેડિકલ કોલેજ નવી બની રહી છે તો સ્લેબ તૂટી પડ્યો છે અને સ્લેબ તૂટવાને કારણે મજૂરો પણ નીચે દટાઈ ગયા છે અને ત્રણ જે મજૂરો છે, જે શ્રમિકો છે તેને સારવારમાં ખસેડવામાં આવ્યા છે. ત્યારે હાલ અત્યારે જે કાટમાળ હટાવી અને અન્ય કોણ કોણ મજૂરો કેટલા દટાયેલા છે તે હાલ કાર્યવાહી હાથ ધરાઈ છે. આ બાબતે ઘટનાની જાણ થતાં જે દુર્લભજીભાઈ દેથરિયા જે વિસ્તારના ધારાસભ્ય છે તેઓ આવી ગયા છે. આપણે એમની સાથે પણ ખાસ વાતચીત કરીએ. દુર્લભજીભાઈ, આપને ક્યાંથી ખબર પડી, કઈ પ્રકારની ઘટના હતી અને કેટલા લોકો આમાં અત્યારે ફસાયેલા છે?
અત્યારે હું ઘરે ટીવી જોતો હતો, સમાચાર જોતો હતો, એમાં બ્રેકિંગ ન્યૂઝની અંદર આવ્યું. તરત જ આપણા અધિકારીઓને ફોન કર્યા, report લીધા અને હું ઘટના સ્થળે આવ્યો છું. ત્યારે આ જોઉં છું ત્યારે કોન્ટ્રાક્ટરની કે બેદરકારી હોય એવું દેખાય છે. આમાં પણ કોઈ સરકારી અધિકારી, કર્મચારી કે એન્જિનિયર બેદરકારી હશે, સરકારને ધ્યાને મૂકી અને આ બેદરકારી આવી ન બને એવી અમે સરકારમાં રજૂઆત કરશું. કારણ કે ઠેકેદારને જે સેફ્ટીના સાધનો રાખવા જોઈએ એવા સેફ્ટીના સાધનો થાય કે, કારણ કે આ બે જાતની બેદરકારી જ ગણાય. આવડું મોટું જો કામ હાલતું હોય, આવડો મોટી જો કોલેજ બનતી હોય, ત્યારે આવડા મોટા કામની અંદર સેફ્ટીના સાધનો ન રાખે તો એની બેદરકારી ગણાય.
ચોક્કસથી દુર્લભજીભાઈ દેથરિયા જે અહીંયા પહોંચ્યા છે, કહી રહ્યા છે જવાબદારો સામે કડક કાર્યવાહી કરવામાં આવશે, પરંતુ હાલ જે કાટમાળ છે તે કાઢવાના હાલ અત્યારે કહી શકાય કે કાર્યવાહી હાથ ધરાઈ છે. જુદા જુદી ટીમો દ્વારા જે ફાયર સેફ્ટી ક્રેન અને જે વેલ્ડિંગથી પણ તોડવામાં આવી રહી છે. સ્લેબ હાલ ભરવામાં જ આવી રહ્યો હતો ત્યાં સ્લેબ તૂટી પડતા ક્યાંક ને ક્યાંક આ દુર્ઘટના સર્જાઈ છે અને નવી મેડિકલ કોલેજ શરૂ થાય પહેલા જ આ ગોઝારી ઘટના સર્જાઈ છે. ત્યારે તંત્ર પણ, પોલીસ તંત્રથી લઈ તમામ તંત્ર ખડે પગે છે. Atul Joshi, news eighteen Gujarati, Morbi.
તો હાલ સમાચારોમાં સમય થયો છે વિરામનો.